ચિત્રગુપ્ત, ભવિષ્યવાણી જોઈ, આજે ચિયા મનુષ્યનું મોત લખ્યું છે?
હા પ્રભુ, હે હા પ્રભુ, અવશ્ય પ્રભુ, અવશ્ય પ્રભુ. હરીફા નામ લખેલું છે, હરીફા.
હરીભા એમ ને?
હા
તો હેડો હરીભા આવીએ.
હા હે પ્રભુ, મનુષ્ય લોકમાં આ શું કહેવાય?
ચિત્રગુપ્ત, ઓય,
હે હા
આ એક મનુષ્યનો રથ છે
હા, બરાબર બરાબર બરાબર.
અને મનુષ્યમાં આવા રથો ઢગલો જોવા મળશે, એમાં નવાઈ નહીં રાખવાની.
હે એવું એમ? ના ના, સાચી વાત છે. એટલે પ્રભુ મારું કહેવું શું હતું ખબર છે કે મનુષ્ય મનુષ્ય લોકમાં આવો રથ એને શું કરવો છે?
હા ચિત્રગુપ્ત, તું મનુષ્ય ભૂમિ જાણતો નહીં.
ના પ્રભુ ના, હું તમને એમ કહું છું કે આપણા અહીંયા આવો રથ જુએ. કેમ કે આપણે જે તેલમાં નાખીને આપણે સજા આલે છે ને, એની જગ્યાએ ઓની નેસે નાખવાના માણસો અને ઉપર રાખવાનું.
હા ચિત્રગુપ્ત, વાહ.
હા,
તો આપણે આ રથને યમલોક લઈ જાવ અને મનુષ્યને ઓના નેચે પીલવાની સજા આલશું.
લઈ જા, લઈ જાશું. હા, તેલની બંધ.
હા, અમે તેલના ભાવ વધી ગયા, યમલોકમાં ભાવ વધી ગયા છે.
બરાબર. હવે પ્રભુ સમય થઈ ગયો છે, હરીફાનો જીવ લેવાનો છે.
હા હેડો.
હા
એ શાકભાજી આયે, એ શાકભાજી આયે.
હે પ્રભુ, આ શું છે?
ચિત્રગુપ્ત, આ મનુષ્યની માયા છે અને ઓમો આપણે ના પડાય.
હા પ્રભુ, હા હા, માયા માયા, સાચી વાત.
કોણ છો તમે?
યમરાજ, યમરાજ પોતે.
આ એટલે એટલા બધાના જીવ લઈ જો રે.
હા,
હા,
એ એ પ્રભુ પ્રભુ માફ કરજો, મારો જીવ ના લેતા.
અરે મનુષ્ય, તું ચિંતા ના કર.
અરે મારો છોકરો પરણાવવાનો છે હજુ
અરે ઉભો થા, તારો સમય બાકી છે.
બાકી છે.
તારો સમય, તારો સમય હજુ નથી આવ્યો, ચિંતા કરે નહીં. હા
અને આ મારો ચિત્રગુપ્ત છે.
ચિત્રગુપ્ત, બસ બસ, કશો તો નથી. મને ખાલી એટલું કે આ શું છે,
યમરાજ, હારું શાકભાજી છે, અને તેલમાં તળીને ખાવાનું.
એટલે શું કરવાનું મને?
તેલ ચિત્રગુપ્ત, તેલ.
તેલ
અને તેલનો આપણા યમલોકમાં ભાવ વધારશે.
વધારે છે.
તેલથી બનતી વસ્તુ આપણે ખાવી જ નહીં.
ના ખબર, ના
હડો આગળ.
ભગવાન લઈ જાવું છે.
ના ના, તું તાર રાખ અને તારો સમય હજુ બાકી છે. પ્રભુ સમય થઈ ગયો.
એ શાકભાજી આયે.
હું બેઠો છું ને. હા, એને બોલતો તો એમ મારવાન કહેતો તો. વાભર મારી વાત, આ હરીના ખોડિયામ જેટલી ઘણા જીવ છે ને એટલી ઘણા કોઈના બાની તાકાત નહીં તને હાથે જાડી કે. હા, હું હોજે આવું છું. એ હારું હો.
ચિત્રગુપ્ત, જો આ મનુષ્ય જો, એને પળની ખબર નહીં કે એના અંગે શું થવાનું છે. એ ચેવડા મોટા વાયદા આલે છે.
કેટલી અથાઈને બેહી રહ્યો છે આર્યો.
મનુષ્ય, તમે મનુષ્ય જાતિ સુધરો એમ નહીં.
શું થયું?
તારો સમય પૂરો થઈ ગયો.
શેનો સમય?
પ્રભુ, એ પ્રભુ, હવે તમે આ સમયમાં વધારે વિલંબ ના કરો.
હા
આજ ઓના પ્રાણ લઈ.
ચિત્રગુપ્ત, તું ચિંતા ના કર, આપણે હોય આવી ગયા એટલે આનો સમય પૂરો થઈ ગયો.
હા
હવે આને આપણા અંગાત આપવું જ પડશે.
હા,
એટલે તમે કોણ છો?
યમરાજ, મો યમરાજ અને આ મારો ચિત્રગુપ્ત.
કેટલી
ચમ સમય પૂરો થઈ ગયો એટલે?
તારા મોતની ઘડી આવી ગઈ છે, તું હેડ હવે અમારા અંગાત યમલોક.
ના
યમલોક હેડ અંતે પાપ કર્યા છે ઘણા, એટલે આપણે પેલો નવો રથ, નવો રથ, એ નવા રથની નેચે મને નાખવાનો પીલવાનો. હા,
યમદેવ, મેં મારા જીવનમાં કદી કોઈને ખસ નહીં કીધું.
એ મનુષ્ય, તે ખસ નહીં કીધું, પણ તારા સપના, તારા વિચારો એ તને નર્ક લોકમાં લઈ જાય.
ના. હા,
નરક લોકમાં લઈ જાય.
હા, તે વ્યાજ ખાધું છે.
તે બેઠે બેઠે યાદ ખાધું છે.
અરે મેં હરખું ખાવા નહીં ખાધું, વ્યાજે નહીં ખાધું મેં.
ના
મનુષ્ય, આ અમારી ભવિષ્યવાણી છે અને આ ભવિષ્યવાણીમાં ખોટું ના હોય. ઓની અંદર તારો એક એક કાર્ય લખેલું છે. તે એક કોમ હાર્યું નહીં કર્યું.
પ્રભુ, વિલંબ ના કરો તમે, હવે વધારે વિલંબ ના કરો.
ચિત્રગુપ્ત, તું શાંતિ રાખ, હું હાલ જ ઓના જીવ લઈ રહ્યું.
હા પ્રભુ.
મનુષ્ય હેડ
ના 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 ના.
હેડ.
આહા, માર કાકે મન મરતા મરતા આશીર્વાદ આલ્યા હતા કે બેટા હરી, તું પૂરેપૂરા હો વરસ જીવે, હો વરસથી એક દાડો ઓછો નહીં થાય. તો આ યમરાજ હવેળા ચમ ભૂલા પડ્યા છે? દોડ હરી દોડ, નક્કી મર્યો.
એ પ્રભુ, આપણે શું કરવા દોડા છો? અલગ થઈને અહીંયા આગળ શું કરવા ના હતા?
હા ચિત્રગુપ્ત, હા, આપણા અદ્રશ્ય થવાની શક્તિ છે.
હા છે.
તો હેડો.
હાલો, કેટલો દોડે તું, કેટલો દોડે? હે
યમદેવ, યમદેવ,
આજ તું નહીં છૂટી, તારો સમય પૂરો.
હા
ના, મારે મારે જીવવું છે.
તે મનુષ્ય, તને હવે જીબ્બા ના મળે. ચિત્રગુપ્ત, કરો તૈયારી.
પ્રભુ, ઓનો સમય નિકટ આવી ગયો છે.
ઓભળો મારી વાત, હું મારો જીવ ના લ્યો, મારો જીવ બક્ષી નાખો તમે. તમને ભાવતા ભોજન બનાવું મારા ઘેર અને તમને જમાડું. અરે હોનાની થાળીમાં ખાવા આલું તમને.
પ્રભુ,
મનુષ્ય મોહ માયા તમને મનુષ્ય ના લી, અમારા કોઈ મોહ માયા ના હોય. અમારા હોનું, રૂપું, ચાંદી કશું જ નહીં. આ જો
પ્રભુ, સમય નીકળી થઈ ગયો છે મનો, વધારે વિલંબ ના કરશો.
તો મને લાગે છે તમારી ભૂલ થાય છે.
હે સબરી
હા, આ અમારા ગામમાં એક બીજો હરી રહે છે.
ના, તમારા ફોટા ઉઠી આવે પણ આ વતાડાય નહીં તમને. હા
તમારો ફોટો આવડો હોય જ્યારથી સપાય એટલાથી મોડીને મોટો ફોટો થાય ને એટલા સુધીના ફોટા ઓની અંદર હોય, અને ચેટલા જઈને ફોટો પોકે ને કાપી નાખો એ
એમ દેવ એમ દેવ,
હા,
એના હાથમાં છે.
ક્ષમા કરી દો, ક્ષમા કરી દો.
ના મનુષ્ય,
ના ક્ષમા નહીં થાય.
તને ક્ષમા કરો તો અમને યમલોકમાં જગ્યા ના મળે.
હા પ્રભુ, કોને આપણે પેલા જૂના તેલમાં નાખશો અને શેકશો.
ચિત્રગુપ્ત, જૂના તેલમાં નહીં.
હે
ઓને આપણે જે પેલો નવો રથ લાવવાના છે એ રથને તો પેલા ઊંઘાડવાનો, પછી એનો જે સપાટ રોટલી થાય, રોટી, એ રોટીને આપણે લોઢી ફેર નાખવાની અને જાણી પાકે તાણે આપણા જે તોકણ આપણા યમ યમલોકના જે કૂતરો છે એ બધાને રોટલી ખવડાવવામાં આવશે.
હા, બરાબર બરાબર. હા હા, બરાબર બરાબર. હા હા, ખવડાવવાની ખવડાવવાની
ચમ કે ઓને એની જીવનમાં કૂતરાને રોટલો નહીં નાખ્યો, એ કારણથી ઓનો રોટલો થાય ને એ રોટલો કૂતરો ખાય.
નથી નાખો. બરાબર બરાબર પ્રભુ, બરાબર.
અરે એવું હશે તો હું મારા ઘેર રોટલા કરીને ખવડાવી દે કૂતરાને.
મનુષ્ય, તારો સમય પૂરો થઈ ગયો, તારા સમય પહેલા તારે ખવડાવતા.
હા, પેલું કોક આવ્યું.
પ્રભુ પ્રભુ,
બસ ચિત્રગુપ્ત, બસ, ઓને દોડવા દે. આ એ નહીં દોડતો, એની માયા દોડો છે.
ઓને સંસારની માયા માનવા દો, એને દોડવા દો. હા
અને બે કલાકનું જીવન હું યમરાજા અને પોતે હાલું છું, જીવી લેવા દે.
જીબ્બા, બરાબર બરાબર. હા
પણ એટલી ઘણા કોઈ બીજા મનુષ્યનો સમય પૂરો થઈ ગયો હોય તો જોઈ લો ભવિષ્યવાણી.
ખેગારજી,
હો બલ્લો
તમે તો જાણ આવો તાન ચોપડો લઈને બેઠા હોય છો.
ભાઈ, હિસાબ તો કરવો પડે કે ના કરવો પડે?
હવે મારું જોઈ લેજો, હટજો, આ તો પટાઈ દેવું છે.
એ આ બે મિનિટ હો ભાઈ. હા હા
ખેગારજી, ખરેખર કેટલા પૈસા તમે તો આલ્યા છે?
ભાઈ, હાલવા પડી. બલ્લુ બલ્લુ બે હજાર આલ્યા તા.
બે હજાર.
હા બે મિનિટ ખાલી હો ભાઈ, હિસાબ કરતો.
આ જોડી પૈસા આવ્યા હતા, હું પટાઈ દઉં કે?
ના ભાઈ, હારું હારું, જેટલા હાલે એટલા ઓછા.
હાલ ખેગારજી, તમારો સમય સારો ચાલે છે.
ભાઈ મારો સમય તો બહુ સારો,
ખરેખર તમે એકી માર્ગું ભેગું કરવામાં પડ્યા છો.
મારો ભગવાન બહુ મહાન છે. બલ્લુ બલ્લુ, મેં તને બે હજાર રૂપિયા આલ્યા હતા, એનું ત્રણ હજાર રૂપિયા વ્યાજ થાય છે, એટલે તું મને પાંચ હજાર રૂપિયા આલ.
સાચું સાચું.
ત્રણ હજાર રૂપિયા વ્યાજ?
હા.
ઓ ખેગારજી, થોડી શરમ કરો, ત્રણ હજાર વ્યાજ ના હોય.
ચમ ભાઈ, એમાં હાની શરમ?
હા હા, હું બધું સમજુ છું, પણ થોડા ઓછા કરો, આટલું બધું વ્યાજ ના હોય. ભલા આદમી, બે હજાર મૂડીનું ત્રણ હજાર વ્યાજ એટલે શું કહેવાય આ તો?
હવે બલ્લુ, તું મારી વાતો પડ. આજે ત્રણ હજાર વ્યાજ થયું ને એમાંથી એક રૂપિયો ઓછો આ ખેગાર નહીં લે.
હવે ખેગારજી, તમને સાચું કહું, આ આટલું બધું ભેગું કરી કરીને તમે ચો મેલશો?
હા. એ બલ્લુ, મારી વાતો પડ. તું એકલો મારા જોડે ઉછીના પૈસા લેવા નહીં આવ્યો ભાઈ. આ લિસ્ટ જો તું, આ જો જો, આ બધા જોડે હું આટલું જ વ્યાજ લઉં છું, એક રૂપિયો ઓછો નહીં લેતો હું.
હા હા, હું હા હા હું બધું સમજુ છું, તમે તાર વ્યાજે લ્યો, અમારી ચો ના છે, પણ થોડા ઘણા ધર્મમાં પૈસા વાપરો તો ભગવાનના ચોપડે લેખે લખાય.
હવે બલ્લુ, તને એક વાત કહું, આ ખેગારને કરોડપતિ થવાનું હોય અને મારે પચાસ વીઘા જમીન છે, ગોમો ત્રણ બંગલા છે, અને આ જગ્યા ઉપર આ જગ્યા પર હજુ મારે એક બંગલો નવો બનાવવાનો.
હા હા, હું બધું સમજુ છું, પણ કોઈ માલવા રહ્યા?
એક વાત કહું તને, આ ખેગારનો સમય હજુ ઘણો બાકી છે.
હા, મને
અન ખેગાર બહુ એસો આરામથી જિંદગી જીવશે.
હા હા, હું બધુંય ભાળું છું, પણ ભગવાનને તમને ખબર નહીં, હજાર હાથ આવે છે, ચિયા ટાઈમે ચિયો હાથ ઉપડી જાય ને એ તમને ખબર નહીં હોય જી.
બલ્લો, એ બધું તારે નહીં જવાનું ભાઈ, એનો સમય આવશે એટલે ભોગવી લેવાનું.
હા હા હા, તોય મારા પૈસાનું વ્યાજ થોડું ઓછું લ્યો. બીજી
એક રૂપિયો નહીં થાય ભાઈ, એક રૂપિયો નહીં થાય.
ચમ નહીં થાય?
અને મારી વાત સાંભળ તું, જો આમાં માથાકૂટ ના કર ને ફેરથી પૈસા લેવા આવે ને તો એક રૂપિયો નહીં આલું પછી.
લે, હવે વ્યાજ તો હું આલી દઈશું, પણ તમને સાચી વાત કરું, તમને નરકમાં જગ્યા નહીં મળે.
બસ તાણ. હા,
આટલું આટલું વ્યાજ ખો છો ને એટલે
કશો વાત, હા ભાઈ, કશો વાંધો નહીં, અમે પૈસા આલી જગ્યા લઈ રહ્યા.
કે ભેગું કરી કરી ચો જવાનું છે શીખે. લ્યો પાંચ હજાર રૂપિયા છે.
તું ખાલી મારું લિસ્ટ જો, આ ઓકડા જોઈ ને તો તારું મગજ કોમ નહીં કરે બલ્લુ, એટલા પૈસા હી મારા જોડે.
હા હા, મને તો એટલી ખબર પડે છે કે ગમે એટલું આપણા જોડે હોય ને, પણ આ ધરતી પરથી આપણે એક દાડો જવાનું જવાનું જવાનું.
એ બલ્લુ, એ બધું તારે નહીં જોવાનું ભાઈ, એ બધું મારે જોવાનું. અને મારી વાત સાંભળ તું, જો તને મારું વ્યાજ મૂકવું પડતું હોય તો બીજી વાર મારા ઓગણે તું પૈસા લેવા આવતો નહીં.
હવે ખેગારજી, અમુક રીચો ચડાવવાની આવે છે.
તું ભાઈ અત્યારે ઘેર જા, મને હિસાબ મને હિસાબ કરવા દે તું.
આ આ તો હું તમને સાચું કહું છું, દરેકનો એક દાડો સમય આવે આવે ના આવે.
હેર તો થાય હો, આવતો સમય મારો.
કહેવા છે એટલે ખોટું લાગે, પણ ભગવાન તો જોઈ રહ્યો છે કે.
હા ભાઈ, તું તારું કામ કર.
લે હરીભાઈ, શું થયું? કૂતરું વાય પડ્યું શું?
આહા, અલ્યા માથાની દવા જો હોમે આવી છે.
કેમ, શું થયું?
અરે કૂતરું વાહે નહીં પડ્યું, મારું મોત વાહે પડ્યું છે મમે.
તો એટલે હરીભાઈ મોત ચોથી વાય પડે?
અરે અરે અરે, તમે કદી મોતને નજીકથી જોયું છે?
ના, નજીકથી નહીં જોયું. એક દાડો હું દારૂ પીને આવતો હતો ને ગાડી ફૂલ રફમાં આવતી હતી ને તાણી મરતે મરતે બચ્યો તો તાણ જોયું તું.
અરે ઈ વાત અલગ છે, આ સાક્ષાત યમરાજ આયા છે આજ તો.
યમરાજ આયા
ઓએ મારો જીવ લેવા.
મારો જીવ લેવા એક દાડો આયા હતા, પણ મેં રોટલા ખવારીને ગાડી મેલ્યા, નતો લીધો જીવ.
ચો જાય છે આ બધું હળવું જાય છે.
ના આયા તા જીવ લેવા.
અરે વાઘુજી હકીકતમાં આયા છે યમરાજ.
હા એટલે યમરાજે આયા હતા ને મારા ઘેર પેલા આવીને પેલા હંગા ચિત્રગુપ્ત ઈ આયા હતા.
બે જણા છે, બે જણા છે.
હા એટલે તો કઉ છું.
અને ચિત્રગુપ્તના હાથમાં પેલું સોપડી છે, ભવિષ્યવાણી.
હા ભવિષ્યવાણી એમ.
ઓવે
એટલે હરીભાઈ શું બકાવો તમે અત્યારે?
અરે બકાવતો નહીં વાઘુજી, સાચું કઉ છું, હકીકત કઉ છું.
મારા જોડે મેલવાના હતા, મારા જોડે મારા જોડે મેલવાના હતા.
અરે સમય મારો પાચી ગયો છે ને તમારી જોડે ચોથી મેલું યાર.
તે તમારા આટાના મારા જોડે મેલવાતા આયા હોય તો.
તારી વાઘુજી,
ના ના એ હમણાં એમ કહો કે ચેડે તમારું બૈરું વહે પડ્યું તો મને લાગે વાસંડી લઈને આવતું હશે.
અલા બૈરું તો પિયર બેઠું છે રીશે બળીન, વાયકન ચોથી વાહે પડે.
તો પછી એ તાણ યમરાજ જેવું છે કે એને યમરાજ નહીં કહેતા ને તમે?
અરે યમરાજી તો છેલ્લા પાંચ વર્ષથી એના પિયર બેઠી છે અને હું લેવા જાતોય નહીં.
અને ચંદ્રગુપ્તની વાત કરી તમારા હાડીની વાત કરતા હશો, એ એવી જ છે કે.
લે તારી વાઘુજી, મને ખબર છે કે મારા હારામ લોકો બધા ચેવા રહે છે, બધી ખબર છે મને, તમારે કહેવાની જરૂર નહીં.
તો પછી આવી રીત દોડવાનું ના હોય ભાઈ, ઘરનો કટલો ઘેર પટાવવાનો હોય, આવી રીત ના દોડવાનું હોય રસ્તામાં.
લે તારે વાઘુજી, માર કાકો મને કહેતા કે બેટા હરી, તમે કોરિયા પર પગ છોડશો કે પગ ઉપર કોરિયો છોડશો, નીકળવાનું તો લોહી જ છે.
તાણી હા તો એ તો લોજ નીકળે ભાઈ, ચો તાણ બીજું કોઈ ના નીકળે.
અરે મારું મોત મારા ચેડે પડ્યું છે, પેલા યમરાજ મારા ચેડે પડ્યા છે, મારો જીવ જોખમમાં છે. અરે જીવ જીવ બચાવું હું હવે.
અરે ભાઈ તમારો જીવ હાલ હમણાં નહીં જાય, ઘણા તમારે પગ ખેંચવા પડશે, તાણી મરશો તમે. ચો સારું કર્યું ગામમાં?
અરે ભાઈ મેં કનું ખોટું કર્યું?
કશું સારું કર્યું નહીં ગામમાં.
અરે ખોટું કનું કર્યું મેં?
તાણી તમે બધા કુવા જ ખોદ્યા છે.
હા તારી વાપરો મારી વાત, તમારા સવાલનો જવાબ હાલ મારા ફાયર નહીં, મને મારો જીવ બચાવવા દો.
હા તે જીવ એ હરીભાઈ એટલે હોય
હા અરે ભાઈ શું છે,
જીવ બચાવવા એકણ ચો જાઓ.
ખેતરમાં નાહી જાયો,
આ તે ખેતરમાં તો યમરાજ તો ખેતરમાં આવશે,
પતાળમાં બેસી જાયો.
પતાળમાં યમરાજ આવશે, પતાળ લોકમાં આવશે યમરાજ,
હા હું બીજા રાજ્યમાં નાહી જાયો.
બીજા રાજ્યમાં આવશે ભાઈ યમરાજ તો બધે આવે.
એ વાઘુજી, યમરાજને મારા જોડે ના લાવો, એના મને કેવી સજા કરવાની વાત કરતા ખબર છે? હા પેલી શીખર શું કીધું, કોઈક મશીન કીધું સાધન, એના હેઠળ મને ઊંઘાડશે, મારો આખો રોટલો કરી નાખશે અને પછી કૂતરાને ખવડાવશે. આવી સજા કરવાનું કીધું મને.
હા તો એ તો બરોબર છે, તમે જિંદગીમાં જીવ્યા એટલે ઘણા કૂતરાનો રોટલો નાખ્યો નહીં એટલે પછી રોટલો જ બનાવી કે ચો રોટલો નાખ્યો છે?
નીકળી જાઓ હવે, હેડો.
હા તો તમારે બચવું હોય તો હજુ હેડો માર ઘેર, માર ઘેર યમરાજ નહીં આવે, માર ઘેર રોટલા ખાઈને ગયા છે.
ચમ ચમ વળી તમારે શું લાગવડ છે નહીં આવી તમારા ઘેર?
કહું તો હતું કે બે જણા રોટલા ખવાર્યા હતા, ચંદ્રગુપ્તને ખવાર્યા ને યમરાજને ખવાર્યા હતા.
અરે તમારા વાદે મારા ભાઈ ટાઈમ નહીં હતા.
જો યમરાજ આયા લ્યા, એટલે યમરાજ વળી આયા હોત તો શું હતું જ. આ આમાં અમારે મરવું થયેલું, અમારે જીવ લેવા નહીં આવતા યમરાજ.
પ્રભુ, આ રહ્યું ઘર. હા હા, આ રહ્યું.
આર્યો હડો
પ્રભુ,
એ લે ઉતરો લે. એ તમારા જેવા હત્તર આવશે મારા ઓગણે તો એક રૂપિયો નહીં આલું. હેડો હેડો, એ ઉતરો.
મનોજ,
એ ભાઈ તને કીધું તો ખરા, મારે હિસાબમાં ભૂલ થાય. વેલા વેલા હેડો, તમારા રસ્તે તો હેડો.
ઓફર, તારો હિસાબ પૂરો થઈ ગયો અને તું હેડ અમારા અંગાત.
હા એ એ ઓમે આ કેટલો હિસાબ કરવાનો પડ્યો. જો ભાઈ તું આ જો, આ જો, આ જો, કેટલા વ્યાજમાં પૈસા આલું હું.
પ્રભુ, ઓનો હિસાબ પૂરો કરી નાખો, હિસાબ કરી નાખો.
ચિત્રગુપ્ત, તું શાંતિરાજ, ઓને જેટલું બોલવું એટલું બોલી લેવા દે, પછી ઓની સજા ચેવી છે તું વિચાર ખાલી.
હા
એ એટલે વાતો બંધ કરો કે હેડો અહીંથી.
એ ને તો અવાજ રાખ અને તું હેડ અમારા અંગાત.
ઓહ તારી, એક તો મારા ઓગણે તમે ઉભા હો અને તમારા હંગાત મન લઈ જાઓ એમ ના.
હા
હટ હટ હટ, તું ઓળખતો નહીં મન લે.
પ્રભુ,
ચિત્રગુપ્ત, આ મનુષ્ય મારું અપમાન કર્યું છે અને ઓનો બદલો હું લેયો, ઓને દંડ થાય.
હા હા,
હા
ના પ્રભુ, ના ના પ્રભુ, ના. આ તમારા હાથમાં નથી, આ તમારા હાથમાં નથી. તમે મને મારશો તો તમારે પ્રાયશ્ચિત ભોગવવું પડશે.
હા ચિત્રગુપ્ત, ઓને
હા,
એ ભાઈ હું હો તમારે કેજો હવે. હા આ આલો, તમે ઓળખો લે મને?
મનુષ્ય તું નેચો આય.
એ બાળક, આ કોણ છે તને ખબર છે?
હું કોણ છું ખબર હે? કરોડપતિ, કરોડપતિ, ઢગલો પૈસા એ મારા જોડે.
આ તારું ખોડિયું જ છે, બાકી તારો આત્મા નથી.
મારો સમય છે. હા મારો સમય છે.
સમય પૂરો થઈ ગયો તારો બાળક,
ના થાય કોઈ દાડો મારો સમય પૂરો નહીં થાય.
થઈ ગયો.
મનુષ્ય તું અમને ઓળખે છે?
તો મારા હું કામ તમને ઓળખવા પડી ભાઈ?
પ્રભુ, આનો સમય હવે નિકટ આવી ગયો છે.
હા
તમે વધારે વિલંબ ના કરો અને ઓના પ્રાણ હડપી દો.
ચિત્રગુપ્ત, તું શાંતિરાજ, હવે ઓના પ્રાણ હું લઈ રહ્યો.
હા પ્રભુ, હા
આ ખેગરના તમે પ્રાણ લેહો, મારો તમે જીવ લેહો.
હા હા,
હા બાળક,
એ રસ્તે થોક તારે, રસ્તે થોક નહીં હમું રે હમણાં.
એ બાળક, આ એક યમરાજ છે, યમરાજ. હા હા
યમલોકના યમરાજ, અને આ મારો ચિત્રગુપ્ત છે. એટલે મનુષ્ય, તારો સમય પૂરો થઈ ગયો. તારા સમયમાં તું જે બોલવાનું તે બોલી લીધું.
હા
હવે તું અમારા જોડે આય અને જાય નર્કલોકમાં અને તને સજા થાય.
હા, યાગારામાં હર હરતા યાગારામાં નાખવામાં આવશે તને મનુષ્ય. એ બાળક, તૈયાર છે?
ના ચિત્રગુપ્ત, ઓના એગારામાં નહીં, ઓના માટે સજા થાય કે આવી કોઠી લેવાની છે અને એ કોઠીમાં ઓને પૂરવામાં આવશે અને એ કોઠી ને હળગાવશે દેતવા અને પછી કોઠી ભમાવાની.
શું? હા હા પ્રભુ, હા પ્રભુ, હા હા પ્રભુ, હા
કચડા એ મારો શેકા હે, કારણ કે ઓને એની જિંદગીમાં એક રૂપિયો ચોય હારા કોમમાં વાપર્યો નહીં, અને બીજું કે ચોય ધર્માતું કર્યું નહીં, એને એની જીવનની પૂંજી ભેગી કરી છે.
હા નથી કરી, કરી છે.
એટલે તારે નરક લોકમાં જવાનું છે, ભોગવે તું.
હે હા, અને આ તારું શરીર કૂતરા ખાહે.
હા
હા
ખેગાર, આ તો સમય ફર્યો ખેગાર.
પ્રભુ, વધારે વિલંબ ના કરો બાળક.
પ્રભુ મારી ભૂલ થઈ ગઈ, પ્રભુ મારી ભૂલ થઈ ગઈ.
ના બાલક, તે સમય પહેલા માફી માંગી હોત અને ધર્મનો રસ્તો પકડ્યો હોત તો તું બચી જોત, પણ હવે તને કોઈ બચાવી નહીં શકે.
પણ હું તમને પણ મેં તમને ઓળખ્યા નહીં પ્રભુ, મને માફ કરો પ્રભુ.
મનુષ્ય ઉભો થા, તે ધર્મ કર્યું હોત તો તને આ ધર્મ બચાવી લોત,
હવે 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 હું ધર્મ કર્યો બસ.
પણ તારો સમય પૂરો થઈ ગયો.
મારી વાતો પ્રભુ, મારી વાતો સાંભળો તમે.
પ્રભુ વધારે વિલંબ ના કરો
પ્રભુ મારી વાત સાંભળો તમે પ્રભુ.
પ્રભુ. પ્રભુ નાખો.
સમયનું કોઈ નક્કી નહીં ખેગાર, જે ટાઈમે ફરી જાય.
ઊભો રે ચિત્રગુપ્ત. હે ચિત્રગુપ્ત, આ મનુષ્યને મોત નજીક આવે એટલે ચેટલો દોડે છે.
કેટલો જીવવાનો હાલો છે.
હા, પણ ચિત્રગુપ્ત, જે જેના નો મોમો આવી ગયો છે એને એક જ મેળવાના નહીં,
હે હવે એક જ મિલવાના નથી,
એને યમલોક બતાવવાનું છે.
વતાવવાનું યમલોક એટલે નર્ક.
હા, ઓને દોડવું એટલું દોડવા દે, પણ પેલા આર્યાને અને આ ખેગારિયાને એને ગોતીને લઈ જવાના છે.
હા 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 લઈ જવાના છે.
હા હા
હે પ્રભુ, હોય ને કદાચ છે આ પૃથ્વી લોક ઉપર સારું કર્યું હોત, પૂન કર્યું હોત, ધર્મ કર્યું હોત તો એને લોબુ આયુષ મળત.
હા
અને આ જુઓ, એને ખરાબ કર્મો કર્યા છે એટલે એનું આયુષ્ય ટૂંકું થઈ ગયું છે. પણ એને હવે જીવ લીધા વગર રહેવું નથી.
હા. અને બીજું ચિત્રગુપ્ત, કે જે હોય જો લોભિયો લાલચુડો મોણો હોય ને એ જ જીવ બચાવે, બાકી અસલ મોણો તો જીવને હુંપી દે.
હા, હુંપી દે કે લઈ જાઓ.
એટલે હોય છોડવાના નહીં. લે હેડ.
હા.
હા, મારું પોંથો પાટણ. હા.